નમસ્કાર મિત્રો, RRB રેલવે ગ્રુપ ડી ની ભરતી તમને ખબર જ છે કે જેના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. આજે આપણે તેના વિશે વાત કરવાના છીએ. જે લોકોને પણ ફોર્મ ભરવાના બાકી હોય તેઓ આરઆરબી ડોટ જીઓવી ઇન પર જઈ અને પોતાના ફોર્મ ભરી દે. ફોર્મની શરૂઆત થઈ ચૂકી છે, જેની તારીખ છે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને અંતની તારીખ છે બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. યાદ રાખજો મિત્રો, ફોર્મ વ્યવસ્થિત ભરજો જેથી તમારું ફોર્મ રિજેક્ટ ન થાય અને તમારું જે રિજેક્ટ થયેલું ફોર્મ પાછું ભરશો તો એનું કાંઈ માન્યતા ગણાય નહીં. પહેલી જ વાર ફોર્મ ભરો, વ્યવસ્થિત ભરો મિત્રો, અને જોઈ વિચારીને ફોર્મ ભરો. ફોર્મની અમુક ફી છે, બસો પાંચસો રૂપિયા હશે કદાચ, પણ વહેલી તકે જેમ બને એમ ફોર્મ ભરી દેવા વિનંતી ભાઈઓ તથા બહેનોને. ફોર્મની શરૂઆત તો થઈ જ ચૂકી છે અને ફોર્મ જેમ બને એમ વહેલી તકે ભરી નાખજો. હવે ફોર્મ ભરી દીધા બાદ તમારી સૌ પ્રથમ એક પરીક્ષા લેવામાં આવે છે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, જેને શોર્ટ ફોર્મમાં કહેવાય કે CBT પરીક્ષા. રેલવે ગ્રુપ ડીમાં CBT પરીક્ષા દર વર્ષે કે જ્યારે ભરતી નીકળે ત્યારે લેવામાં આવે છે. એ CBT પરીક્ષામાં હોય શું, આપણે તેના વિશે વાત કરીશું. જેમાં કુલ ચાર સબ્જેક્ટ આવે. પેલું વિજ્ઞાન, જેમાં પચીસ પ્રશ્ન પૂછાય છે અને એના કુલ માર્ક રહે પચીસ. બીજો વિષય આવે ગણિત, જેમાં પચીસ પ્રશ્ન પૂછાય ગણિતને લગતા, એના કુલ માર્ક હોય પચીસ. હવે રિઝનિંગ ત્રીજો વિષય છે, એના કુલ ત્રીસ માર્કના પ્રશ્ન પૂછાય છે, યાદ રાખજો મિત્રો. અને પ્રશ્ન ત્રીસ જ હોય અને એના માર્ક એ ત્રીસ જ હોય. અને ચોથો વિષય છે જીએ જીકે, એટલે કે સામાન્ય જ્ઞાન, ટૂંકમાં કહી દઉં ગુજરાતીમાં તો, જેમાં વીસ પ્રશ્ન પૂછાય વીસ માર્કના. હવે આમ બધાયનું ટોટલ કરતા જાઓ તો કુલ સો પ્રશ્ન હોય સો માર્કના. અને હવે એમાં સમય કેટલો રહ્યો? તો કે નેવું મિનિટ, એટલે કે દોઢ કલાકનો તમારી પાસે સમય રહ્યો. હવે આમાં થિયરિકલ વિષય તો જો તમને ખબર છે કે જીએ, જીકે, રિઝનિંગ અને સાયન્સ. હવે જે અઘરામાં અઘરો વિષય કહેવાય ને તો એ ગણિત છે. હવે ગણિતના તો પચીસ માર્ક જ છે. અમે તમારા જો દિલ લઈને જો તમે પરીક્ષા દેતા હોય તો તમે આરામથી આમાં પાસ થઈ જાઓ. પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવાની એના ઉપર પણ આપણે આગળ વીડિયો બનાવશું.
એની પહેલાં આ વીડિયો પર એક હજાર લાઇકનું ટાર્ગેટ રાખેલ છે, એ તમે બધા પૂર્ણ કરી દો. ત્યારબાદ આપણે પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવાની, હજી આપણી પાસે મિત્રો ઘણો સમય છે. અત્યારે જો તમે તૈયારી કરી લેશો તો આગળ પરીક્ષામાં તમને વાંધો નહીં આવે. હવે જ્યારે તમારું ફોર્મ ફાઇનલ થઈ ગયું કે જ્યારે હાલો કે કાંઈ વાંધો નહીં કે આને પરીક્ષા માટે બોલાવી લ્યો, હવે ત્યારે તમે પરીક્ષા માટે તૈયારી કરવા બેસો તો તો કાંઈ સમય જ ન રહ્યો. હવે જેમ બને એમ વહેલી તૈયારી કરશો એ તમારા માટે જ સારું છે. વિજ્ઞાન, ગણિત, રિઝનિંગ, જીએ, જીકે આ ત્રણથી ચાર સબ્જેક્ટ કરી લ્યો, એમાં કંઈ મોટી વસ્તુ નથી ભાઈ. હા, સો માર્કના જ પ્રશ્ન હોય, નેવું મિનિટ હોય, દોઢ કલાક હોય, તમારે તમે તમારી રીતે કરી લ્યો. કોમ્પ્યુટર પર બેઠા બેઠા જ કરવાનું, બીજું કાંઈ કરવાનું લખવા બખવાનું થતું નથી આમાં. હા, એ કાગળને પેન આપશે તમને ત્યાં, બાકી જ કરવાનું. આ તો થઈ આપણા વિષયોની વાત. હવે જે મેઇન વાત છે એના ઉપર આપણે આવી જઈ કે ભાઈ બે હજાર ઓગણીસમાં જ્યારે ભરતી થઈ ત્યારે આઈટીઆઈ ફરજિયાત હતું મિત્રો. પણ હવે જ્યારે બે હજાર પચીસમાં ભરતી આવી એમાં આઈટીઆઈ નવા નિયમો મુજબ આઈટીઆઈને હટાવી દેવામાં આવ્યું છે. આઈટીઆઈ કરેલું હોય તો કાંઈ વાંધો નથી, એ લોકો લઈ જ લે. પણ જો જે લોકોએ આઈટીઆઈ નથી કરેલું એ લોકો પણ ફોર્મ ભરવાના. દસ પાસ તો હોય જ, તો પણ તમે ફોર્મ ભરી શકો. હવે ગમે એ ફિલ્ડમાંથી વ્યક્તિ આવ્યો હોય, માનો કે જેને કોમર્સ કરેલું હોય, બીકોમ કરેલું હોય, હવે એ આ ફોર્મનો લાભ તો લેવાનો જ છે, કારણ કે હે ગવર્મેન્ટ નોકરી. મતલબ આ વખતે જો કોમ્પિટિશન તો બહુ વધી ગયું, મતલબ તૈયારી તો આપણે ફૂલ જ કરવાની. અને આઈટીઆઈ હટાવી દેવામાં આવ્યું છે એક માત્ર ને માત્ર ગ્રુપ ડી માટે જ. બાકી ગ્રુપ એ લઈ લ્યો, બી લઈ લ્યો, સી લઈ લ્યો, એ ત્રણેય ગ્રુપમાં આઈટીઆઈ ફરજિયાત જ છે. પણ નવા નિયમો મુજબ ધોરણ દસ પાસ ઉપર જ ગ્રુપ ડીમાં બે હજાર પચીસમાં ભરતી કરે રેલવે. કોમ્પિટિશન ફૂલ. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ, અનુમાન મુજબ આપણે જોઈએ, આરઆરબી રેલવે ગ્રુપ ડીની ભરતી જ્યારે બે હજાર ઓગણીસમાં આવી હતી ત્યારે ટોટલ જગ્યા હતી એક લાખ ત્રણ હજાર સાતસો ને ઓગણસાઠ. હવે એ એક લાખની ભરતીમાં તમે ખાલી ફોર્મ જુઓ ને તો એક પોઈન્ટ ત્રણ કરોડ તો ખાલી ફોર્મ ભરાણા. મતલબ કોમ્પિટિશન કેટલું હતું. હવે ત્યારે તો આઈટીઆઈ ફરજિયાત હતું એટલા માટે તમે જોઈ શકો કે એક પોઈન્ટ ત્રણ કરોડ ફોર્મ ભરાણા અને જગ્યા જોવા જાવ તો લાખની. અને આ વખતે તો એ આઈટીઆઈ પણ હટાવી દેવામાં આવ્યું, તો આ વખતે તો કેટલા ફોર્મ ભરાય એનું તો કાંઈ નક્કી જ નથી.
હવે એ સમયનું આપણે કોમ્પિટિશન જોવા જઈએ તો જ્યારે એક વ્યક્તિને સરકારી નોકરી દેવાની હોય તો એ એક લાખમાંથી કઈ રીતે આપવાની? મતલબ કે જ્યારે એકસો ને ત્રીસ જણા લાઇનમાં ઊભા હોય, હવે એમાંથી એક જણાને જ ગ્રુપ ડીમાં રાખવાનો, બાકીના એકસો ને ઓગણત્રીસને તો બીજા વર્ષે જ તૈયારી કરવાની. કોમ્પિટિશન હાઈએસ્ટ એ બે હજાર ઓગણીસની વાત કરું, હવે બે હજાર પચીસમાં તો શું થાય એ કોઈને ખબર જ નથી. એકસો ત્રીસ જણા હોય લાઇનમાં, એમાંથી એક જણાને જ ગવર્મેન્ટ નોકરી મળે. બાકી એટલે કે એક લાખ ફોર્મ ભરવાના હોય, પણ એમાંથી જોવા જાવ ને તો ટોટલ ફોર્મ થાય એક પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા. હવે એનો રૂપિયો જ કેવડો થયો, ખાલી ફોર્મની જ વાત કરી તો. મતલબ જો મિત્રો, વાત આમાં કટાક્ષની નથી, વાત છે તમારા કેરિયરની. સ્ટાર્ટિંગ કરી દો, હજી પણ સમય છે. જેમ બને એમ જલ્દી કરશો તેમ તમારા માટે જ સારું રહેશે ગ્રુપ ડીની માટે. ત્યારબાદ આગળ જોઈએ, બે હજાર ઓગણીસમાં અમદાવાદમાં જ્યારે ફોર્મ ભરાણું હતું, ટૂંકમાં ગુજરાતનું જ્યારે ઝોન કહેવાય અમદાવાદ, હવે એનું કટ ઓફ જ બાસઠ હતું. હવે સો માર્કનું પેપર હોય એમાંથી તમને બાસઠ માર્ક આવે એટલે તમારે આગલી પરીક્ષા માટે તૈયારી કરવા માંડવાની. સો માર્કના પેપરમાં તમે બાસઠ માર્ક લાવ્યા એટલે તમે રાજા. હા, પછી તમારે મેડિકલની તૈયારી કરવાની, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની એ બધી તૈયારી કરવાની. અમદાવાદ ઝોન એવું કટ ઓફ ઓછું છે ગુજરાતમાં. હવે જ્યારે તમે અમદાવાદમાંથી તમે ફોર્મ ભરો તો સંભવ વસ્તુ કે આખા ગુજરાતમાંથી જ તમને નોકરી લાગવાની. હવે એ તમને કાંઈ છત્તીસગઢમાં કે ચંદીસ અમદાવાદ સિવાય ક્યાંય બીજે તમને મોકલે નહીં. હા, હવે તમારે ઓલ ઓવર ઇન્ડિયામાં તમારે ક્યાંય નોકરી કરવી હોય તો એ તમારે જ્યારે તમારું રિઝનિંગ લેટર આવે ત્યારે તમારે જોઈ લેવાનું. બાકી અમદાવાદનું કટઓફ તો જોઈ લો તમે, બાસઠ બાસઠ માર્ક આવ્યા એટલે કે તમે પાસ થઈ ગયા ગ્રુપ ડી માટે. ત્યારબાદ બીજું, આ વખતે જો તમારે પરીક્ષામાં પાસ થવું હોય ગ્રુપ ડીમાં, કોમ્પિટિશન માયનું કે હાલો ભાઈ બહુ વધારે છે, આઈટીઆઈ હટી ગયું, કોમ્પિટિશન બહુ વધી ગયું છે. પણ આ વખતે જો તમારે અમદાવાદ ઝોનમાંથી પાસ થવું હોય, ગુજરાતને આખા ઓલ ઓવર ગુજરાતની વાત કરું, અમદાવાદ ઝોનમાંથી જ જો કે બધાએ તમે લોકોએ ફોર્મ ભર્યું હોય. હવે અમદાવાદ ઝોનમાંથી આપણે ગુજરાતના લોકોને પાસ થવું હોય તો ઓછામાં ઓછાનો કેટલા માર્કનો ટાર્ગેટ રાખવાનો, એની માટે વાત કરી કે આપણે એંસી માર્કનો ટાર્ગેટ રાખવાનો. કારણ કે યાર આ વખતે ભરતી જ બત્રીસ હજારની છે. ઓલી વખતે લાખની ભરતી હતી તો એક પોઈન્ટ ત્રણ કરોડ તો ફોર્મ ભરાણા હતા, આ વખતે તો બત્રીસ હજારની જ ભરતી છે. આ વખતે કેટલા ફોર્મ ભરાય એનું નક્કી છે જ નહીં. માટે કે ટાર્ગેટ એંસી પ્લસનો રાખજો, જેથી તમને પણ પરીક્ષામાં કટ ઓફ આવે એ મુજબ તમને કોમ્પિટિશન ઓછું રહે. અને હવે વાત કરી કે પરીક્ષાની તારીખ ક્યારે, પરીક્ષા લેવાય ક્યારે ગ્રુપ ડીની બે હજાર પચીસમાં.
તો સૌથી પહેલાં આપણા ગ્રુપ ડીના ફોર્મ જ્યારે ત્રેવીસ જાન્યુઆરીથી ચાલુ થયા એની પહેલાં તો ભાઈ એનટીપીસીના ફોર્મ ભરાઈ ગયા હતા. હવે જ્યાં સુધી એનટીપીસીના ફોર્મ ભરાણા હતા ત્યારે પહેલાં તો સૌથી પહેલાં એની જ પરીક્ષા લેવાની એનટીપીસીની. તો સૌથી પહેલાં એનટીપીસીના ફોર્મ ભરાણા તો સૌથી પહેલાં એનટીપીસીની પરીક્ષા લેવાશે. ટૂંક અંદાજે એનટીપીસીની પરીક્ષા જૂન જુલાઈમાં હશે. એટલે કે એનટીપીસીની તૈયારી કરવાવાળા જે લોકો એને છ સાત મહિનાનો ટાઈમ મળી ગયો. હવે જે ગ્રુપ ડીની ફોર્મ ભરાયા જે લોકોએ, હવે એ લોકોને સમય મુજબ જોવા જાય તો છ સાત મહિના બીજા ગણી લ્યો, એટલે કે સપ્ટેમ્બરની આજુબાજુમાં ગ્રુપ ડીની પરીક્ષા લેવાશે. મતલબ કે બે હજાર પચીસની દિવાળી પહેલાં તમારે ગ્રુપ ડીની પરીક્ષા લેવાઈ ગઈ હશે. સપ્ટેમ્બરની ગણતરી રાખો મિત્રો, અને જેમ બને એમ વહેલી તૈયારી કરી નાખો, તમારી માટે પણ સારું છે. વિષયો મેં તમને જણાવી દીધા છે. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. જય.